મધ્યપ્રદેશના રુદ્રા પટેલ ભરૂચ પહોંચ્યા હતા. સ્કેટિંગ દ્વારા ભારત યાત્રા પર નીકળી ફિટ ઇન્ડિયાનો સંદેશ પાઠવી રહ્યા છે. 70થી 80 કિલોમીટર જેટલું સ્કેટિંગ રોજિંદુ કરી રહ્યા છે. કુલ 22,000 કિલોમીટરનું અંતર કાપવા આ યાત્રા વડે ફિટ ઇન્ડિયા સંદેશ પાઠવી રહ્યા છે. મધ્યપ્રદેશના કટની જિલ્લાના યુવક રુદ્રા પટેલે 9 ઓગસ્ટ 2024ના રોજ સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રાનો પ્રારંભ કર્યો હતો. ફિટ ઇન્ડિયા હેલ્ધી ઇન્ડિયાના સંદેશ સાથે શરૂ કરાયેલી આ અનોખી યાત્રા દરમિયાન તેમણે અત્યાર સુધીમાં 11 રાજ્ય કવર કર્યા છે અને દરરોજ આશરે 70થી 80 કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી રહ્યા છે. કુલ 22,000 કિલોમીટરનું અંતર કાપવાની આ યાત્રા દ્વારા તેઓ યુવા પેઢીને શારીરિક તંદુરસ્તી જાળવવા પ્રેરણા આપી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં પહોંચતા રુદ્રા પટેલનું સ્થાનિક સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અને શ્વેતા વ્યાસ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રુદ્રા પટેલે જણાવ્યું હતું કે આજની યુવા પેઢીએ કોઈ પણ શારીરિક પ્રવૃત્તિ જેવી કે સ્કેટિંગ, સાયકલિંગ કે રનિંગ દ્વારા સ્વાસ્થ્ય જાળવવું એ અત્યંત જરૂરી છે. તેમણે સમાજમાં સ્વસ્થ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવી સ્વસ્થ ભારતના નિર્માણ માટે સૌને સક્રિય બનવાનો અનુરોધ કર્યો હતો. સન્માન કાર્યક્રમ દરમિયાન નિલેશ ચૌહાણ અને શ્વેતા વ્યાસે રુદ્રા પટેલને સુરક્ષા અને સલામતીપૂર્વક તેમની ભારત યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે અને મારી સાથે બીજા સાયકલિસ્ટ છે નિલેશભાઈ. અને આજે ભરૂચમાં અમે એક રુદ્ર પટેલ કરીને ભાઈ આવ્યા છે, જે સ્કેટિંગથી આખું ભારત ફરી રહ્યા છે. રુદ્રભાઈ મધ્યપ્રદેશના કટની જિલ્લાના છે અને આજે આપણા ભરૂચમાં આવ્યા છે, તો અમે લોકો બધા ભરૂચના સ્વામિનારાયણ મંદિર ખાતે એમનું સ્વાગત કરીએ છીએ.
રુદ્ર પટેલ મધ્યપ્રદેશના કટની જિલ્લાથી શરૂઆત કરી અને ભારતના 9 રાજ્યોમાં સ્કેટિંગ દ્વારા પરિભ્રમણ કરી અને આજે ભરૂચ આવી પહોંચ્યા છે. આ યાત્રા દરમિયાન તેમણે ઓછામાં ઓછું રોજનું 70થી 80 કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી અને અત્યાર સુધીમાં 20થી 22,000 કિલોમીટર સ્કેટિંગ પૂરું કર્યું છે અને આજે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા અમે તેમનું સ્વાગત કરીએ છીએ. અને તેમનો જો આ હેતુ છે સ્કેટિંગનો, એ મેઇન આજની યુવા પેઢીને મોબાઈલથી દૂર રહેવા અને શારીરિક પ્રવૃત્તિમાં જોડાઈ રહે એ માટેનો છે. તો આ એમના હેતુ માટે હું એમને શુભેચ્છા પાઠવું છું અને ભરૂચ જિલ્લામાં એમનું હાર્દિક સ્વાગત કરું છું.